હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ માય કિચન ટુડે વી આર મેકિંગ ગુજરાતી દાળ લગ્ન પ્રસંગમાં બનતી તુવેરની દાળ આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે તો મેં આ દાળને વોશ કરી લીધી છે જ્યાં સુધી ડોડું પાણી નીકળે ત્યાં સુધી વોશ કરવાની પીનટને પણ મેં વોશ કરી લીધા છે બરોબર અને હવે પ્રેશર કુકરમાં આપણે દાળને બાપવા મૂકશું એના પહેલાં આપણે દાળમાં નાખી દઈશું we are going to add a little bit turmeric and then a little bit salt and now we are going to put it in a pressure cooker the peanut also we are going to cook it તો પીનટનું જે ડાર્ક પાણી હોય એ નીકળી જાય અને તમારી દાળ ખરાબ કરીને પીનટ જો બાફેલા હોય તો તો હવે આપણે પ્રેશર કુકરમાં બધું મૂકી દઈએ છીએ બાફવા ફ્રેન્ડ્સ આપણી દાળ મિક્સ થઈ ગઈ છે બ્લેન્ડ કરી લીધી છે તો હવે આપણે તડકો લગાવી દઈશું સુનાવ વીયળ ગોઈઠ દૂધ તડકા And for that i added the oil in the pan to oil muki diduche and meanwhile i am going to add some good in the our mixed dal jaggery and uh, imli tamarind paste because the, all the dal gujarati dal needs the imli and gurul and just mix it up okay now our oil is warm so we are going to add our vagar which is uh, mustard seed rye cumin jeera uh, star anise uh, lo long clove and cinnamon dalchini and bay leaves patta, and uh, red red dry chili so we are going to add this dry masala first Chirapata and now red chilli. And now I'm going to add this uh, instead of methi, I always use the pickle masala. If you have a pickle masala ready made, you can use that or you can use methi. તો મેથી અથવા તો અથાણાનો મસાલો હોય એ તમે નાખી શકો છો એ સરસ ટેસ્ટી લાગે છે દાળમાં એટલે એ આપણે નાખી દઈએ અને હવે આપણે એડ કરીશું આ બધો લીલો મસાલો એમાં ટમેટા કોરિયન્ડર લીવ્સ કોરિયન્ડર લીવ્સ એન્ડ કરી પત્તા કરી લીવ્સ એન્ડ દેન જિંજર આદુ એન્ડ ગ્રીન ચીલી લાલ લીલું મરચું તીખું તો સૌથી પ્રથમ આપણે એડ કરી દઈશું લીમડો કરીપત્તા અને હવે આપણે કોરિયન્ડ ઇઝ ઓપ્શનલ બટ આઈ લાઇક ઇટ બીકોઝ ઇટ ઇટ અ ફ્લેવર રિયલી ગુડ ફ્લેવર ઇન યોર દાળ એના જિન્જર એન્ડ ગાર્લિક નોટ જિન્જર એન્ડ ગ્રીન ચીલી આઈ મીન હવે આપણે ટમેટા We added a half uh, turmeric when we cooked the dal. So now half half spoon turmeric we are going to put it now and salt also on tomato on tomatoes so it gets cooked really good. Now we are going to mix our burger all together. એન્ડ બીકોઝ ઓફ ધ સોલ્ટ ટમેટા ગેસ સોફ્ટ રિયલી ફાસ્ટ ટમેટા ઝડપથી ચડી જાય તમારો સોલ્ટ એડ હોય ટમેટાની માથે એટલે જોઈ શકો છો આપણો વઘાર મસ્ત થઈ ગયો છે આ આપણે લગ્નમાં થાય છે એના જેવી દાળ થશે અને હવે આપણે દાળ એડ કરશું પણ દાળ એડ કરતા વખતે આપણે પેલા મરચું પણ એડ કરશું લાલ મરચું એટલે લાલ મરચું શેકાઈ જાય આપણું લાલ મરચું મિક્સ થઈ ગયું છે બળે પેલા આપણે દાળ નાખી દેવી છે અને હવે આપણે પાણી એડ કરવાનું છે અને પંદર વીસ મિનિટ માટે આપણે કૂક કરવાનું છે પણ આપણી કુકિંગ પ્રોસેસ સ્લો ન થઈ જાય એના માટે હું અહીંયા ઓલવેઝ કુકિંગ માટેનું પાણી ગરમ કરી રાખું છું તો ગરમ પાણી આપણે એડ કરશું તો વી આર ગોઈંગ ટુ એડ ફ્રોમ વોર્મ વોટર હિયર તમે જોઈ શકો છો આપણી દાળનો કલર બહુ સરસ આવી ગયો છે અને નાવ આઈ એમ ગોઈંગ ટુ એડ ધ પીનટ એન કોરિયન ડર લિવસ ઇટ લાઈક આફ્ટર ગેસ કુક ઓકે તો પીનટ એ સ્ટ્રેઇન આઉટ ધ વોટર લુક એટ હાઉ પિંક ઇટ લુક્સ યુઝઅલી ઇફ યુ પુડ ડિરેક્ટલી ઇન અ ઇટ બીકમ્સ ડાર્ક સો વી આર ગોઈંગ ટુ કૂક ઇટ અન્ટીલ ફિફ્ટીન મિનિટ્સ સો ફ્રેન્ડ્સ ઇઝ બીન ફિફ્ટીન મિનિટ્સ એન્ડ અવર દાળ ઇઝ કુક્ડ એન્ડ ઓલ ધ સ્પાઈસીસ ગેટ મિક્સડ ઇન તો ફ્રેન્ડ્સ પંદર મિનિટ થઈ ગઈ છે આપણી દાળ ઉકળે છે એને અને બધા મસાલા બળી ગયા છે અને આપણે જે લગ્ન પ્રસંગમાં જે રસોઈયા લોકો બનાવે છે એના જેવી જ દાળ થઈ છે તમે આ રીતે કરશો તો અને બહુ સરસ લાગે છે ટેસ્ટમાં તો આપણે જરા કોથમીરથી ગાર્નિશ કરી દઈએ અને ઇફ યુ લાઈક ધીસ રેસીપી પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ એન્ડ આલ સી યુ નેક્સ્ટ ટાઈમ બાય